તો સૌરાષ્ટ્રમાં ભારે મેઘ ખાંગા થતા મોટા ભાગના ડેમોમાં પાણીની જબરજસ્ત આવક થઈ છે. રાજકોટને પાણી આપતા ભાદર ડેમ ઓવરફ્લો થઈ ગયો છે. ન્યારી ડેમમાં પણ નવ ફૂટ નવા નીર આવ્યા છે. આ તરફ આજી ડેમમાં સાડા ત્રણ ફૂટ જેટલા નવા નીરની આવક થઈ છે. ગોંડલના છપરવાડી ડેમ પણ ઓવરફ્લો થયો છે. આ ઉપરાંત સૌરાષ્ટ્રના બીજા પણ કેટલાક નાના મોટા ડેમોમાં ઓવરફ્લો થયા છે. તો ભાદર ડેમ ઓવરફ્લો થઈ રહ્યો છે, આપ જોઈ રહ્યા છો. તો સૌરાષ્ટ્રની જીવાદોરી ગણાતા ભાદર ડેમમાં પાણીની આવક થઈ રહી છે. ભાદર ડેમ અત્યારે ઓવરફ્લો થઈ રહ્યો છે. સૌરાષ્ટ્રમાં બારે મેઘ ખાંગા થતા મોટા ભાગના ડેમોમાં પાણીની જબરજસ્ત આવક થઈ રહી છે. રાજકોટને પાણી આપતા ભાદર ડેમ ઓવરફ્લો થઈ ગયો છે. ન્યારી ડેમમાં પણ નવ ફૂટ નવા નીર આવ્યા છે. ત્યારે આ તરફ આજી ડેમમાં સાડા ત્રણ ફૂટ જેટલા નવા નીરની આવક થઈ છે. ગોંડલના છપરવાડી ડેમમાં પણ ઓવરફ્લો થયો છે. આ ઉપરાંત સૌરાષ્ટ્રના બીજા પણ કેટલાક નાના મોટા ડેમોમાં ઓવરફ્લો થયા છે. તો સૌરાષ્ટ્રની નદીઓમાં ઘોડાપૂર આવ્યું છે. ભારે વરસાદને પગલે સૌરાષ્ટ્રની નદીઓમાં ઘોડાપૂર આવ્યું છે. ત્યારે સૌરાષ્ટ્રની જીવાદોરી સમાન ભાદર ડેમ છલકાઈ ગયો છે. ડેમમાં નવા નીરની આવક શરૂ થઈ છે. ત્યારે આજી અને ન્યારી નદીમાં પણ નવા નીરની આવક શરૂ થઈ છે. આજી ડેમમાં સાડા ત્રણ ફૂટ પાણીની આવક નોંધાઈ છે. ન્યારી ડેમમાં પણ નવ ફૂટ પાણીની આવક નોંધાઈ છે. ભારે વરસાદને પગલે જૂનાગઢના કેટલાક ડેમોમાં પાણીની આવક નોંધાઈ છે. રાવળ, માલણ અને શાહી નદીમાં ઘોડાપૂર આવ્યા છે. ત્યારે રાવળ ડેમના બે દરવાજા બે ફૂટ સુધી ખોલાયા છે.